દિલ્હીમાં બનેલ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં એલર્ટ કરવામાં આવ્યું હતું અને તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વડોદરા શહેરના રાજમાર્ગો પર વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે વડોદરા શહેરની વિવિધ હોટલો, ગેસ્ટ હાઉસ અને ઢાબાનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે માંજલપુર મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કંપની તથા સંયુક્ત સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મકરપુરા જીઆઈડીસીમાં નાની મોટી કંપનીઓમાં બહારના રાજ્યોમાંથી આવેલા પરપ્રાંતિયો રહેતા મજૂરોની ચકાસણી કરવા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ, મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ઝોન ત્રણ, એલસીબીની ટીમો કોમ્બિંગની કામગીરીમાં જોડાઈ હતી. આ સાથે જ સેફટીને લગતા સાધનો જેવા કે helmet, safety belt, C C T V camera તથા સીસીટીવી કેમેરાનું બેકઅપ છે કે કેમ, તો ફાયરના સાધનો, સિક્યુરિટીના માણસો વગેરેને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો આ તમામના આધાર પુરાવા, કંપનીના કર્મચારીઓના આધાર પુરાવાની ચકાસણી કરી બહારના રાજ્યના હોય તો આ તમામના આધાર પુરાવા, કંપનીના કર્મચારીઓના આધાર પુરાવાની પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. તો આ અંગે વધુમાં પોલીસ કમિશનર અભિષેક ગુપ્તાએ માહિતી આપી હતી.
આજે મકરપુરા અને માંજલપુર જીઆઈડીસીમાં જે શેડ્સ છે, જે ફેક્ટરીઝ છે, તેને ચેક કરવામાં આવી અને તેના માટે મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જવાનોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરવામાં આવી રહ્યું છે. જેમાં જે શેડ ભાડે રાખવામાં આવ્યા હોય છે તેના ભાડા કરાર બધું ચેક કરવામાં આવી રહ્યા છે, તેમના પ્રોપર દસ્તાવેજ ચેક કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આ જીઆઈડીસીમાં જે ફાયર અને સેફ્ટીના જે પ્રિકોશન લેવાના હોય તે લીધા છે કે નહીં તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને જો કોઈ જાહેરનામાનો ભંગ થતો જણાય તો એના પણ કેસ કરવામાં આવી રહ્યા છે. આ સાથે સાથે અહીંયા જે મજૂર વર્ગ જે કામ કરતો હોય છે એ એનું પોલીસ વેરિફિકેશન કરાવવું કમ્પલસરી હોય છે, તો ઘણા લોકોએ નથી કરાવ્યું હતું, એનું પણ વેરિફિકેશન ચાલી રહ્યું છે. અને સાથે સાથે જે બહાર ગામના, બહાર રાજ્યના જે લેબર વર્ગ અહીંયા કામ કરવા માટે આવતો હોય છે એની પોલીસની નોંધણી કરવાની પણ કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આ ઝુંબેશ કેટલા સમય સુધી ચાલુ?
આ દરેક અલગ અલગ જગ્યાએ અમે રોજ કાર્યવાહી કરી રહ્યા છીએ. પહેલા દિવસે ઓએનજીસીમાં કરવામાં આવી હતી, ત્યારબાદ આઈઓસીએલ જે આઈઓસીએલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, જીએસએફસી છે, ત્યાં કરવામાં આવી અને આજે અહીંયા મકરપુરા માંજલપુર જીઆઈડીસીમાં અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે.